નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. ભાવનગર શહેરમાં ગણેશ મહોત્સવની ધામધૂમ ચાલી છે. ભાવનગર શહેરમાં અનેક સ્થળોએ મોટા પંડાલો આવ્યા છે. ભગવાન શ્રી ગણપતિ વિઘ્નહર્તા ગણેશજીના પંડાલોમાં મોટી સંખ્યામાં ભક્તજનો છે એ દર્શન માટે આવી પહોંચ્યા છે. આજે આપણે TalkWithBhavnagarની ટીમ આવી પહોંચી છે વાઘાવાડીચા રાજા. કહી શકાય કે જે પ્રકારે વર્ષોથી આમ તો આ જે ઉત્સવ છે મહારાષ્ટ્રનો છે, મરાઠી લોકો છે એ સૌથી વધુ આ ઉત્સવ છે, પણ તો આ સમગ્ર ઉત્સવ હોય ગુજરાતમાં કહી શકાય કે જબરજસ્ત રીતે આગમન થઈ ચૂક્યું છે. અને એમાંય જ્યારે રાષ્ટ્રભક્તિની વાત છે, ઓપરેશન સિંદૂર જે પ્રકારે પહેલગામમાં જે હુમલો થયો અને ત્યારબાદ સમગ્ર દેશવાસીઓમાં રાષ્ટ્રભક્તિ જાગી છે અને એને લઈને ઓપરેશન સિંદૂરની વાત સાથે પણ આ વાઘાવાડીચા રાજાનો જે ગણેશ પંડાલ છે તે આપણે આવ્યા છીએ. ભૌમિક સાથે વાત આપણે કરીશું. ભૌમિકભાઈ, શું કહેશો આખા કાર્યક્રમને લઈને?
સૌ પ્રથમ તો કોણ આલા રે કોણ આલા, વાઘાવાડીચા વાઘ આલા, આ નાદ સાથે 2023થી અમે લોકોએ કેસરી મિત્ર મંડળના માધ્યમથી વાઘાવાડીચા રાજા નામથી અહીં સાર્વજનિક ગણપતિ ઉત્સવનો આરંભ કર્યો હતો. ત્યારે આપે જ એક પ્રશ્ન કર્યો હતો કે આ પ્રથા શરૂ રહેશે. અમે ત્યારે જ આપને કહ્યું હતું કે આ પ્રથા અમે રાબેતા મુજબ આગળ વધારવાના છીએ. એ કાર્યક્રમ કરવાનો મુખ્ય ઉપદેશ અમારો એક જ છે કે લોકમાન્ય ટિળકજી 1993માં, માફ કરજો 1893માં જે સંકલ્પ સાથે દેવ મંચે દેશ કાર્યના સંકલ્પ સાથે આ પ્રથાને જેમને સમગ્ર રાષ્ટ્રની અંદર ફેલાવી હતી, એ પ્રથાને અમે લોકો એના વાહક બની અમે લોકો એ પ્રથામાં જોડાઈ ગયા છે. વાત રહી કે આ કાર્યક્રમ મહારાષ્ટ્રનો છે, ગુજરાતનો છે, કર્ણાટકનો છે, બંગાળનો છે. આ કાર્યક્રમ જે સમયે ગુજરાત અને મહારાષ્ટ્ર એક હતું એ સમયથી આ કાર્યક્રમ આપણે લોકો આરંભ્યો હતો, એટલે આપણે એ સમય એક જ હતા, પણ ભાષાના વિષયોના કારણે આ પ્રદેશો અલગ પડ્યા હતા. એટલે આમ જુઓ તો આપણે બધા એક મગની બે ફાડ જ છીએ. એટલે એક મગની બે ફાડ હોવાના કારણે આ ઉત્સવ એટલો જ આપણો છે જેટલો મહારાષ્ટ્રનો છે.
પરંતુ જે પ્રકારે ગુજરાતમાં વધ્યો છે એ તો સ્વીકારો છો.
એ સ્વીકારીએ છીએ, કારણ કે ગુજરાતની વિચારધારા વર્ષોથી રાષ્ટ્રવાદ પ્રત્યે પ્રેરાયેલી રહી છે. જે સમયે મહારાષ્ટ્રની અંદર જે ક્રાંતિના આંદોલનો થયા હતા એ જ રીતે ગુજરાતમાં પણ આંદોલન થયા હતા. એટલે એક મગની બે ફાડ અને એક માતાની બે સંતાન છે, એટલે સ્વભાવ સંસ્કાર તો એક પ્રમાણે જ રહેવાના.
ખાસ કરીને ઓપરેશન સિંદૂરની વાત કરવી છે. જે પ્રકારે અહીંયા જે કાર્યકરો છે, હું જોઈ રહ્યો છું ટોપીથી ડ્રેસથી માંડીને બધું એક રાષ્ટ્રભક્તિના ચિહ્નો અહીંયા દેખાઈ રહ્યા છે. કદાચ સામે હું માનું કે આપણા ગ્રંથો પણ જોવા મળે છે. શું કહેશો?
અમે લોકોએ શરૂઆતથી આ પંડાલને કોઈ મોટો એક આખા ભાવનગરની કે આખા રાજ્યની કોઈ ઇવેન્ટ બને એ પ્રમાણે કરવા નહોતા માંગતા. મોટા ભાગે અમારો વિચાર એવો હતો કે સંસ્કૃતિના આધીન કાર્યક્રમો થાય. જેમ કે તમે વેદો જોઈ શકતા હશો, અહીં વેદોનું દર્શન થાય. આજે વેદોના ગ્રંથો બાળકોને જોવા મળે, જેથી કરીને આપણી સનાતન સંસ્કૃતિને ભવિષ્યમાં એ જ બાળકોની જવાબદારી છે, એટલે એ બાળકો એ જવાબદારી સમજે એટલા માટે વેદ દર્શન અહીંયા થયું છે. અને સૌથી મહત્વનું કે ઓપરેશન જે આપણે ઓપરેશન સિંદૂર જે આપણે સૈન્યએ કર્યું, એ સૈન્યનું આપણું ઓપરેશન સિંદૂર અહીં લોકો જોઈ શકે, એને સમજી શકે. અને આમ જો તો આવતીકાલથી અમે એક અહીંયા સિગ્નેચર મુવમેન્ટ કરવાના છીએ, એ પણ આપ ખાસ લેજો કે અમે લોકો આ મુહિમને અમે સૌ સાથ આપીએ છીએ. સેના અને સરકારનો જે મક્કમ અભિગમ હતો એના સમર્થનની આવતીકાલે અહીંયા સહી ઝુંબેશ પણ મોટા પાયે શરૂ કરાવી રહ્યા છે.
દર્શક મિત્રો, આપણે વાત કરી હતી વાઘાવાડીચા રાજાની, એટલા માટે કે અહીંયા સંસ્કૃતિ અને સનાતનની જ્યારે વાત કરવામાં આવી છે, આજે કહી શકાય કે જે પ્રકારે આજનો યુગ છે, ડિજિટલનો યુગ છે, મોબાઈલનો યુગ છે, ખાસ કરીને બાળકો જ્યારે મોબાઈલ તરફ લત તરફ જઈ રહ્યા છે, ત્યારે અહીંયા સૌથી મહત્ત્વની બાબત છે કે આપણા વેદો છે, વેદોની જે પુસ્તિકાઓ છે એ પણ અહીંયા પ્રસ્તુત કરવામાં આવી છે. એટલે સંસ્કૃતિના મંડાણ કહી શકાય કે શ્રી ગણેશ અથવા તો જાણવા માટેની જે વાત છે એ પણ અહીંયા બાળકોને મળશે. ત્યારે આશા રાખીએ વધુમાં વધુ લોકો આ પંડાલની મુલાકાત લે. આપણે ફરી મળીશું એક નવા પંડાલની મુલાકાત સાથે.